આજે આ ઓગણત્રીસ તારીખનો વીડિયો છે. પરફેક્ટ રીતે જોઈ લઈએ કેટલું દૂધ કરે છે આ રિયા ગાય. અને આજે આપણી પાસે જાભણમાં બે ગાયો છે અને વિયાયેલી પણ બે ગાયો છે, એ પણ તમને બતાવી દઉં છું આજના દિવસ પૂરતી. અને આ ગાયનું દસ લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ તમારે દોઈ અને ફરજિયાત લેવાનું છે. જો પાળદો. આજે આ ગાયની અંદર જે બીજી નવી ગાયો આવી છે બે, એ પણ બંને ગાયોનો વીડિયો હું મૂકીશ દોતી વખતે. આજ વિડીયાની અંદર ટોટલ ત્રણ ગાયોનો વીડિયો આવશે દોતી વખતનો. આ જ વિડીયામાં ત્રણે ત્રણ વિડીયાની અંદર ગાયો દોરાવ. જે હમણાં બે નવી આવી છે એ પણ ગાયો દોરાઈ દઉં છું કેટલું દૂધ નીકળે છે. એટલે બંને ટાઈમ આપણે સરખું દૂધ નીકળવું જોઈએ. બે ટાઈમ સાંજે નીકળે એટલું એટલું સવારે નીકળવું જોઈએ ટાઈમથી ટાઈમ. અને રા ગામ ઘોડાસ, અરે રા ગામ, થરાદ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. રા ગામ આવો એટલે આપણે ચોકડીથી નજીક હેડો એટલે જમણી સાઈડ આપણો વાડો આવે છે. એના પછી બીજી ગાય જે આજ નવી ગાયો આવી છે ત્રીસ તારીખની, એ પણ બીજી બે ગાયો દોઈ લઈએ આ વિડીયાની અંદર. એટલે પૂરેપૂરો ખાસ સુધી વીડિયો તમે ચાલુ રાખજો. જોઈ શકો છો તમે આ ગાયને. હવે બીજી બે ગાયો આવી છે, એ ગાયો આપણે દોવાનું ચાલુ કરી દઈએ. હવે અમરતા આપણે ઓલી ગાય ચાલુ કરવી બે, કોઈ બીજી દોવાની બીજી હવે કઈ બાકી રહી? જે એક આ ગાય છે, એક આ ગાય ગાભણમાં છે, તમે જોજો. બીજી બધી દોરા જ રહી. આ ગાય ગાભણમાં છે.
અને આ ગાય દસેક દિવસ જેવા લઈ લેશે અને ત્રીજા વેતરમાં વિયાશે. ગાય દસ દિવસની કાચી છે. અને એક બીજી પણ ગાય હવે દોરાવાનું ચાલુ કરીએ છીએ. ટોટલ આજે આ વિડીયાની અંદર ટોટલ ચાર ગાયો આપણે દોડાવવાની છે. આ ગાય છે ગાભણમાં છે, આજની ત્રીસ તારીખમાં. અને એક બીજી આ પહેલાં વેતરની છે. તમે પરફેક્ટ રીતે મને સ્ક્રીનશોટ પાડી અને ફોટો મૂકશો તો હું તમે ભાવ ભાવ તાલ કહી દઈશ. અને જે આ બીજી બે ગાયો લાવી છે એ પણ તમને દોતી વખતનો વિડીયો હમણાં આ જ વિડીયાની અંદર મૂકું છું, એટલે તમે જોતા રહેજો. જે કારિયા ગાય છે, આ ગાય તાજી વિયાયેલી છે. બ્લેક કલરની ગાય હતી જે વિયાણી હતી, પણ રેડલો મરી ગયો છે. નીચે વાછડી છે અને કાળી ગાય જે શિંગડાવાળી છે એની નીચે વાછડી છે, તમે જોઈ શકો છો. અને એ કારિયા ગાય છે. બંને ગાય આજે આવી છે. અને આ ગાયનું દૂધ અંદાજે સાતથી આઠ લીટર, દસ લીટર હોઈ શકે, પણ આપણે સાતથી આઠ લીટર બોલીએ હમણાં હાલમાં, દોઈએ એટલે ખબર પડે. ઓલી પહેલાં વેતરની છે. આ આ બંને ગાયો ત્રીજા ત્રીજા વેતરની હશે. બે આવી. હા, આ બે બે વિયાયેલી હોય. ગાય બીજી દોરાય છે, એનું દૂધ જોઈ લઈએ કેટલું છે.
ગ્લાસ સુધી જોજો દૂધ કેટલું છે આ ગાયમાં, એટલે આપણે જોઈ લઈએ. ટોટલ ગાય આ વીડિયાની અંદર દોરાશે અને એક ઓલી ગાય છે એ ગાભણમાં છે. છોકરા પાસે નો ગબા પાસે હતો કે પાસે હતો?
ભૂમિ, મારો ફોન પાડ્યો તો લઈને આવો. તો બા લાવો તો ઓલે ઓલે ફિંગર લાગતી હતી ને તો પેલો દબાવે તો દબાય હાટે ખલે, દબાવે હાટે તો ખલે. ઈ તો હાગી અંગૂઠો હોય તો જ ખલે. તું ડિસ્પ્લે ફોડી બી મારા ભાઈ.
હવે પડશે બી.
હા. હે લો, હા, તરથી આમ દબાવે ને એટલે હરી ગયા દુકાન થાય ફિંગર ઉપર.
જોઈ શકો છો, આનું દૂધ આટલું છે જે આ ગાયનું અડણ બિલકુલ ગળી ગયું છે. બે ટાઈમ દોરાઈ અને ફરજિયાત લેવી. હવે આપણે જોઈ લઈએ બીજી ઓલી નવી ગાય આવી છે એ રહી.